અને જેટલા પણ અન્ય સનાતની જે છે આ રેલીમાં જોડાયા છે અને રેલીનો જે રીતે વિડીયો વાયરલ થયો તે રીતે તમે બધાએ અમારો જે રીતે ઉત્સાહ વધાર્યો છે આપણી વચ્ચે જે મુખ્ય અતિથિ આવ્યા છે એ હવે અહીંયાથી લાલ ચંડી આપણામાં ભગવો ધ્વજ હોય ભગવો ધ્વજ આપશે અને અહીંથી જય શ્રી રામના નારા સાથે અહીંયા આગળથી રેલી પ્રારંભ થશે રેલીની જે ભૂજ રેખા રહેવાની છે એ અહીંથી પારસ સર્કલ થઈને વાન્યાવાડ ચોકડી વાન્યાવાડ ચોકડીમાં જે યુવાનો દ્વારા મારા શ્રી શોભા જે પ્રદર્શનો થવાના છે શોભાયાત્રામાં તે છે સ્કેટિંગ શો છે માલધારી શો છે ગંગા આરતી થવાની છે એમ જ અન્ય પ્રકારના બધા શો રહેવાના છે જે આપણી સનાતન સંસ્કૃતિમાં બધું થાય છે તે જ રીતે આ શોભાયાત્રામાં બધું રહેવાનું છે બસ શ્રી સંતરામ મહારાજ અને શ્રી રામ મંદિર અમને બસ એટલી એક વિનંતી છે કે આવી જ રીતે અમારી પર આશીર્વાદ આપે આજ રીતે પોલીસ પ્રશાસનના માં રહીને અમે સરસ શાંતિથી એક સરસ શોભાયાત્રા કરીએ બસ એવા આશીર્વાદ છે આપણે આપણે બધા આપણે બધા ફક્ત સનાતનનો જ પ્રચાર કરવા આવ્યા છે આપણે બીજા કોઈ સંપ્રદાયનો વિરોધ નથી કરતા સનાતનનું જે બહુ પવિત્ર વૃક્ષ છે એ વૃક્ષ કાયમ રહે બસ એવી આપણી વિનંતી છે અને એવો આપણો એક પ્રયત્ન છે કંઈક ને કંઈક જે આ બધા બે ત્રણ કલાકનો સમય કાઢીને આવ્યા છે એમને હું વંદન કરું છું અને બીજી વસ્તુ કે રેલીમાં કોઈએ અટકચારા કરવા નહીં કોઈનું દિલ દુખે એક કશું કરવું નહીં આ બે નાણાં સિવાય બીજા કોઈ નાણાનો ઉપયોગ કરવો નહીં નહીં તો પોલીસ પ્રશાસન અહીંયા જ છે કાર્યવાહી થશે અને એમાં કોઈની ભલામણ ચલાવી લેવામાં આવશે નહીં અહીંથી બે હાથ ઊંચા કરીને પંકજ સાહેબને મહારાજ શ્રીને ભરવાડ સાહેબને આપણે બધા એવું કહીશું કે અમે કોઈ વોલ્ગારિટી કરીશું નહીં બહુ શાંતિથી ભક્તિમાં લીન થઈને આજે આપણે પ્રભુ શ્રીરામનો જન્મદિવસ છે તો આપણે કોઈ ધમપછાડા કરવા નથી ભક્તિમાં લીન થવાનું છે આપણે અને જય શ્રી રામના રામ ધૂન કરતા કરતા હનુમાન ચાલીસાનો પાઠ કરતા કરતા આપણે રેલીમાં આગળ વધીશું બે હાથ ઉપર કરીને દરેક આપણે ક્ષનાતું બે હાથ ઉપર કરો બધા આપણે આપણે બધા આપણે બધાએ બહુ દૂર અવાજ નથી પહોંચાડવો અયોધ્યામાં શ્રી રામ ભગવાન જે બિરાજ્યા છે એમના ચરણોમાં અવાજ જવો જોઈએ યુવાનો દ્વારા સનાતન ધર્મ માટે એક નાની સેવા થઈ છે એટલે બે હાથ ઉઠાઈને એક સાથે અયોધ્યામાં શ્રી રામ ભગવાનના ચરણોમાં વંદન કરતા સાથે બોલે જય ओके पंकज હવે જય શ્રી રામ નો નારો લગાવશે તે પછી ડીજે ને વિનંતી કરીશ કે જય શ્રી રામ સાથે કરશે જય શ્રી રામ બોલો જય જય શ્રી રામ જય જય શ્રી રામ જય જય શ્રી રામ જા મેળી તાકાત છે બોલીએ જય શ્રી રામ